નમસ્કાર દર્શક મિત્રો, Speed News18 માં આપનું સ્વાગત છે. હું મયુર ચાવડા. જામનગરમાં લાલ બંગલા કંપાઉન્ડમાં શ્રી આર પી નંદાણીયા મામલતદાર કચેરી જામનગર શહેર દ્વારા આયોજિત 26મી જાન્યુઆરી 2019 પ્રજાસતાક દિનની ઉજવણી કરેલી હતી, જેમાં મહાનુભાવો શ્રી હર્ષવર્ધનસિંહ સોલંકી, જેઓ પ્રાંત અધિકારી અને સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ શ્રી જામનગર શહેર, ડીવાયએસપી શ્રી એપી જાડેજા સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી બીનાબેન દવે તેમજ સજુબા હાઈસ્કૂલના આચાર્ય શ્રી મધુબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. Parade commander Shri platoon, police platoon commander Shri PSI Kishorsinh V Jhala, home guard પુરુષ પ્લાટૂન કમાન્ડર શ્રી મનોજભાઈ જેઠવા અને મહિલા હોમગાર્ડ પ્લાટૂન શ્રી ભાવનાબેન અંબાસણા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમારા બ્યુરો ચીફ પ્રતાપ ચાઉ દ્વારા ખાસ કવરેજ કરવામાં આવેલી હતી, જેમાં અનાઉન્સર શ્રી મધુસૂદન ટી વ્યાસ એ આ કાર્યક્રમની રૂપરેખા આપી હતી અને અમારા ચેનલ સ્પીડ ન્યૂઝ 18 ને શુભકામનાઓ પાઠવી હતી.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। हमने कहा है तुम भी कहो, हमने कहा है।
જેમ કે આપણે સિવિક સેન્સ, જે નાગરિકત્વની જે કોમન સેન્સ છે એનું પણ આપણે ભાન રાખીએ. આપણે સમયસર ઇન્કમ ટેક્સ ભરીએ. દેશમાં જ્ઞાતિ, જાતિ, ધર્મ આધારિત કોઈ પણ પ્રકારના ભેદભાવ ભૂલી દેશના વિકાસમાં સૌને એક સમાન તક મળે એ મુજબ કામ કરીએ. વર્ષો પહેલા ભારતના માન્ય પ્રધાનમંત્રીશ્રીએ દિલ્હીના લાલ કિલ્લા ઉપરથી દેશ માટે સફાઈ અભિયાન ચલાવ્યું હતું. અહીંયા જેમ દર વર્ષે ભારતના પ્રધાનમંત્રી શ્રી લાલ કિલ્લા ઉપરથી ધ્વજવંદન કરે, એમ મને અહીંયા લાલ બંગલા ખાતે ધ્વજવંદન કરવાનો મોકો મળે છે. એ પણ હું મારી જાતને ખૂબ ખૂબ અહોભાગ્ય માનું છું કે મને અહીંયા ધ્વજવંદન કરવાનો મોકો મળે છે. પણ મિત્રો, ત્યાં જે સ્વચ્છતાનું એમણે જે લોકોને હાકલ કરી દેશવાસીઓને, એ જ રીતે મેં પણ છેલ્લા કેટલાક વર્ષોથી અહીંયા આગ્રહ કરું છું કે આપણે પણ હજી એક લાલ કલરમાંથી મુક્ત થવાનું છે, અને એ લાલ કલર છે પાનનો કલર, તમાકુનો કલર. આપણે આપણા સ્વાસ્થ્યને તો બગાડીએ છીએ, પણ હું જોઉં છું કે કેટલાક ધર્મોમાં વ્યક્તિ જ્યારે સવારે ઉઠે ત્યારે ધરતી માતાને વંદન કરી અને પગ મૂકે છે કે હે માં, હું આ ધરતી ઉપર પગ મૂકું છું તો મને માફ કરજો.
હવે જે લોકો થૂકી પાનની પિચકારીઓ મારી આ ધરતી માતાને લાલ કરે છે, એમને ક્યાંય કોઈ શરમ આવે છે કે કેમ, એ એક વિચારણીય બાબત છે. એટલે ખાસ કરીને બાળકોને હું વિનંતી કરું કે જ્યારે મોટા થાય ત્યારે આ પ્રકારની બદીઓમાં બીડી, સિગરેટ, તમાકુ, દારૂ આવી કોઈ વ્યસનોમાં ના આગળ વધે અને એની જગ્યાએ શિક્ષણમાં, આર્થિક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે. આપણા દેશનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે. એટલે ફરીથી આપ સૌને આ 70મા પ્રજાસત્તાક દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
कहता ये पल खुद से निकल, जीते चल जीते चल जीते चल। हम मुसाफिर था जाने दे, धूप आंगन में आने दे। जीते चल जीते चल जीते चल।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान। हमने कहा है तुम भी करो, हमने कहा है।
अपना करेंगे ऐ वतन तेरे लिए, जान भी देंगे ऐ वतन तेरे लिए।
हमारा हिंदुस्तान हमें जोश है जान, सारे देश से महान, देखो मेरा हिंदुस्तान।
ખૂબ ખૂબ અભિનંદન.
परेड को विसर्जन करने की अनुमति प्रदान करे।
જે પણ શાળાએ ભાગ લીધો છે એના કન્વીનરશ્રીને ખાસ નમ્ર વિનંતી કે દરેક બાળકો માટે બિસ્કિટ વિતરણનો અહીં કાર્યક્રમ છે, તો એ લોકો પોતાની સંખ્યા મુજબ આ મીઠાઈ વાળા બિસ્કિટ. શ્રી આર પી નંદાણીયા, મામલતદાર શ્રી જામનગર દ્વારા ખૂબ સુંદર આયોજન, ખૂબ મહેનત, ફરી ફરીને ખૂબ ખૂબ સર્વેનો આ તકે અભિનંદન, આભાર. જય હિન્દ, જય ભારત.
વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવનારા વર્ષો તમામ જામનગર વાસીઓ માટે આર્થિક, શારીરિક, શૈક્ષણિક, વૈજ્ઞાનિક તમામ ક્ષેત્રે સૌ લોકો ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, ભારત માતા કી જય.
હું મધુસૂદન વ્યાસ આજના ઉજવણીને માહિતી આપતા ખૂબ જ આનંદ અને ગર્વ અનુભવું છું. આજના 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં મહાનુભાવ શ્રી પ્રાંત અધિકારી હર્ષવર્ધનસિંહ સોલંકી સાહેબના નેજા હેઠળ ખૂબ સુંદર રીતે મામલતદાર શ્રી નંદાણીયા સાહેબે આયોજન કરેલું અને દરેક શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર રીતે, ખૂબ મહેનતથી આજના આ ગણતંત્ર દિવસની ઉજવણીમાં ઉત્સાહભેર સુંદર મજાનો પ્રોગ્રામ રજૂ કર્યો. તેમજ આજે આ ઉજવણીમાં જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી બીનાબેન દવે તેમજ સજુબા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય શ્રી મધુબેન ભટ્ટ તેમજ તમામ સરકારી ઓફિસના અધિકારીશ્રીઓ, નાગરિકગણ, પોલીસ અધિકારીશ્રીઓ સર્વે આ તકે ઉપસ્થિત રહી અને આજની ઉજવણીમાં ખૂબ સારો એવો રિસ્પોન્સ અને સહકાર આપ્યો છે. એ સૌનો આ તકે મામલતદાર કચેરી જામનગર શહેર વતી હું સૌનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય.